પાણી પુરવઠા બોર્ડની બેદરકારીથી એક મહિનાથી પીવાનું પાણી નથી મળતું. રાપર તાલુકાના ફુલપરા ગામે પુરવઠાના અધિકારીઓની બેદરકારીને કારણે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ. પાણી પુરવઠા વિભાગ રાપર તેમજ ભચાઉને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓના કાને વાત સંભળાતી નથી. છેલ્લા 2-3 દિવસથી પીવાનું પાણી બંધ થઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સરકારશ્રી દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી છે. નલ સે જલ યોજના હેઠળ નલ ખાલી જોવા મળી રહ્યા છે. સમગ્ર વિગતો સ્થાનિક લોકોએ આપી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.
મળતું નથી યાર, તરસે મરે છે. ઉનાળો શિયાળો પાણી નહીં આવતું. માણસ તરસે મરે, બચ્ચો તરસે મરે, ઢોર તરસે મરે. પાણી વગર શું કરવું?
ફૂલપરો ગામ ને રાપર તાલુકો.
રાપર તાલુકો.
ફૂલપરો.
ફૂલપરો આવી.
મારું નામ હે ચંપાબેન. પાણી અઠવાડિયે 15 દી એક વાર આવે. એ પીવા પૂરતો અડધા ભરે, અડધા ના ભરે એવું.